આજે અમારા ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ છે, જ્યારે આપણા રાજુભાઈ જે આમ આદમી પાર્ટીમાં 2022માં પણ ઉમેદવાર હતા અને સેકન્ડ હાઈએસ્ટ વોટ લીધા હતા અને એના સિવાય પણ વિપક્ષની ભૂમિકા આપણા વલસાડમાં રાજુભાઈ નિભાવતા હતા અને જે સારા કામ થાય એના માટે હંમેશા લડત આપતા હતા. તો આજે જે આપણા નરેન્દ્ર મોદી સાહેબથી પ્રેરાઈને રાજુભાઈ પોતે પણ જોડાયા છે અને એની સાથે પૂરા એમનો પરિવાર પણ જોડાયો છે. થોડા દિવસ પહેલાં આપણા કોંગ્રેસના શહેરના કાર્યકારી પ્રમુખ રોનકભાઈ પણ જોડાયા છે. તો પૂરો વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો એક સરસ માહોલ થયો છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે અમે 44માંથી 5 તો ઓલરેડી અમે બિનહરીફ થઈ જ વિજેતા થઈ જ ગયા છે અને આવનાર દિવસોમાં બધા સાથે મળીને મહેનત કરવાના છે, દરેક કાર્યકર્તા મહેનત કરવાના છે. એના થકી અમે વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકામાં એક ઐતિહાસિક જીત મેળવવાની છે. આજે હું પાછો રાજુભાઈ અને એમને પૂરા પરિવારને અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં સ્વાગત કરું છું. ધન્યવાદ.
બીજેપીમાં જોઈન્ટ થયો છું એટલા માટે કે વલસાડના વિકાસના માટે અને એક સારા કામના માટે, જે અત્યારના આપના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ જે એમની કામ કરવાની પદ્ધતિ છે એ કામથી પ્રેરિત થયા છે કે ભાઈ અત્યારે વલસાડમાં એક માહોલ બન્યો છે કે સાંસદશ્રી કોઈપણ નાના મોટા કામની અંદર પોતે જગા પર પહોંચી જાય છે અને આપણને એવા જ સાંસદને એવા જ કાર્યકર્તાને કામ કરનારની જરૂર છે જે વલસાડમાં અટકેલા છે કામ. ને વખતો વખત અમે એમના માટે જ અવાજો ઉઠાવ્યા છે. ઘણી જગાઓ પર વલસાડના લોકોને બી ખબર છે અને મીડિયાને બી ખબર છે કે કામની જ લડાઈ હોય છે. તો જ્યારે જો લાભ મળતો હોય તો આ 5 વર્ષનું હજુ તો કામ બાકી છે. આવતું નગરપાલિકાનું ઇલેક્શન, સાંસદની ગ્રાન્ટ, વલસાડના ધારાસભ્યની ગ્રાન્ટ, એ વલસાડને સહભાગી થાય અને વલસાડના લોકોને કામ મળે તેમાં કોઈને મને એવું નથી લાગતું કે આ કામમાં કોઈને વાંધો હોય. એટલે એક સારા કામના માટે એક ભગીરથ કાર્યમાં અમે આ જોડાયા છે.